નમસ્કાર, હું છું જગદીશ પાટણકર. આજે આપણે એક બહુ જ રસપ્રદ વિષય પર વાત કરવાના છીએ. ખુલાસો. પણ કેવો ખુલાસો? સારો ખુલાસો અને ખરાબ ખુલાસો, આ બંને વચ્ચે આખરે ફરક શું છે? ચાલો, આ સફર શરૂ કરીએ. ચાલો, આપણી વાતની શરૂઆત એક એવા વાક્યથી કરીએ જે સાંભળીને કદાચ થોડું વિચિત્ર લાગે. ઘાસ ખાવાથી શરદી મટી શકે છે. હે, સાંભળીને જ નવાઈ લાગે છે ને?
પણ સવાલ એ છે કે આને ખરાબ ખુલાસો કેમ કહેવાય? અને એટલો બધો ખરાબ કે વિજ્ઞાન પણ એનું ટેસ્ટિંગ કરવા માટે તૈયાર નથી? આવું તો શું છે આ વાક્યમાં? બસ, આ જ ગૂંચ આપણે આજે ઉકેલવાની છે.
અને આ સવાલનો જવાબ શોધવા માટે આપણે એક ડગલું પાછળ જઈને એ સમજવું પડશે કે સારો ખુલાસો અને ખરાબ ખુલાસો, આ બંનેમાં મૂળભૂત રીતે ફરક શું હોય છે. ચાલો જોઈએ. તો આ સમજવા માટે ચાલો એકદમ જૂના જમાનામાં જઈએ. એક એવી વાર્તા જોઈએ જે ખરાબ ખુલાસાનું એકદમ પરફેક્ટ ઉદાહરણ છે. વાત છે પોસાઇડનની દંતકથાની.
તો પ્રાચીન ગ્રીસના લોકો એવું માનતા હતા કે ભૂકંપ કેમ આવે છે? કારણ કે સમુદ્રના દેવતા પોસાઇડન જ્યારે ગુસ્સે થાય ત્યારે એ પોતાનો ત્રિશૂળ જમીન પર પછાડે છે અને ધરતી ધ્રુજી ઉઠે છે.
હવે આ પોસાઇડનની વાર્તામાં જ ખરાબ ખુલાસાની ચાવી છુપાયેલી છે. ખરાબ ખુલાસો એટલે શું? એ એક એવી વાર્તા છે જેની નાની મોટી વિગતો તમે આરામથી બદલી શકો અને છતાં વાર્તાને કોઈ જ ફરક ના પડે. આવા ખુલાસાને કહેવાય ઇઝી ટુ વેરી, એટલે કે બદલવામાં બહુ જ સરળ. જરા વિચારો, આ વાર્તા કેટલી સહેલાઈથી બદલી શકાય છે. માની લો કે ભૂકંપ પોસાઇડનના લીધે નહીં પણ ઝિયસના લીધે આવતો હોય તો શું વાર્તા બદલાઈ જશે? ના. અને એ ત્રિશૂળ નહીં પણ એનું વજ્ર વાપરતો હોય તો પણ કંઈ ફરક નહીં પડે. એ ગુસ્સામાં નહીં પણ ખુશ થઈને આવું કરતો હોય તો પણ વાર્તા તો ચાલશે જ. મતલબ કે આખી વાત જ મનસ્વી છે. તમે ગમે તે બદલો, એનો કોઈ મતલબ નથી.
તો આ તો થઈ ખરાબ ખુલાસાની વાત. હવે એની બરાબર સામે ચાલો એક સારા ખુલાસાને જોઈએ. એક આધુનિક વૈજ્ઞાનિક ખુલાસો, અને એ છે પ્લેટ ટેક્ટોનિક્સનો સિદ્ધાંત.
આજે વિજ્ઞાન આપણને કહે છે કે ભૂકંપનું કારણ કોઈ દેવતાનો ગુસ્સો નથી. એનું કારણ છે પૃથ્વીના પેટાળમાં રહેલી વિશાળ પથ્થરની પ્લેટો. આ પ્લેટો સતત એકબીજા સાથે ઘસાય છે. એનાથી જબરદસ્ત તણાવ પેદા થાય છે અને જ્યારે આ તણાવ અચાનક છૂટે છે ત્યારે ધરતીકંપ આવે છે.
અને અહીંયા જ સારા ખુલાસાની ખાસિયત છુપાયેલી છે. સારો ખુલાસો એટલે એવો ખુલાસો જેના દરેક ટુકડા એકબીજા સાથે એટલી મજબૂતીથી જોડાયેલા હોય, જાણે કે પઝલના ટુકડા.
જો તમે એક પણ ટુકડો કાઢવાની કોશિશ કરો તો આખી પઝલ જ વિખરાઈ જાય. આને કહેવાય HardToVary, એટલે કે બદલવામાં મુશ્કેલ.
જુઓ, આખી પ્રક્રિયા કેવી રીતે જોડાયેલી છે. સ્ટેપ 1, પથ્થરની પ્લેટો વચ્ચે તણાવ વધે છે. સ્ટેપ 2, ઘર્ષણ એમને સરકતા રોકી રાખે છે. સ્ટેપ 3, પણ એક સમયે તણાવ એટલો બધો વધી જાય છે કે એક પ્લેટ અચાનક સરકી જાય છે. અને સ્ટેપ 4, આ જે બધી એનર્જી જમા થયેલી હતી એ ભૂકંપના મોજા બનીને છૂટી પડે છે. તમે જુઓ, એક પણ સ્ટેપ વગર આખી વાત અધૂરી છે.
હવે અહીંયા ખરી મજા છે. કલ્પના કરો કે આ પ્લેટો પથ્થરની નહીં પણ ચીઝની બનેલી હોત તો શું થાત? સિમ્પલ છે, ચીઝ તો નરમ હોય, એ આટલો બધો તણાવ ભેગો જ ના કરી શકે. જેવો તમે પથ્થર શબ્દને ચીઝથી બદલ્યો, આખો સિદ્ધાંત જ પડી ભાંગ્યો. બસ, આ જ નિશાની છે સારા ખુલાસાની.
તો હવે આખો તફાવત સ્પષ્ટ દેખાતો હશે. એક બાજુ છે પોસાઇડનની વાર્તા, જ્યાં તમે પોસાઇડનની જગ્યાએ ઝ્યુસને મૂકી દો તોય ચાલે, એ છે ઇઝી ટુ વેરી. અને બીજી બાજુ છે પ્લેટ ટેક્ટોનિક્સનો સિદ્ધાંત, જ્યાં તમે પથ્થરની જગ્યાએ ચીઝ મૂકો તો આખી થિયરી ધ્વસ્ત થઈ જાય, એ છે HardToVary. બસ, આ જ છે સારા અને ખરાબ ખુલાસા વચ્ચેનો મૂળભૂત ભેદ.
ઓકે, તો હવે આપણી પાસે એક શક્તિશાળી સાધન છે. તો ચાલો, જ્યાંથી શરૂઆત કરી હતી એ ઘાસવાળા રહસ્ય પર પાછા ફરીએ અને જોઈએ કે એનો ઉકેલ શું છે.
તો હવે આપણે જે સમજ્યા એના પરથી આ સવાલનો જવાબ આપવાનો પ્રયત્ન કરીએ. ઘાસ શરદી મટાડે છે? આ ખુલાસો બદલવામાં સરળ છે કે મુશ્કેલ? અને જવાબ એકદમ સ્પષ્ટ છે. આ ખુલાસો બદલવામાં ખૂબ જ ખૂબ જ સરળ છે. અને એનું કારણ શું? કારણ કે આ દાવામાં એ તો કહેવાયું જ નથી કે ઘાસ કઈ રીતે શરદી પર અસર કરે છે. એની પાછળ કોઈ મિકેનિઝમ જ નથી, કોઈ પ્રોસેસ જ નથી બતાવી. આ ખુલાસામાં કોઈ દમ જ નથી, એટલે જ તમે એને મન ફાવે એમ બદલી શકો. ઘાસ ખાવાથી શરદી મટે છે એની જગ્યાએ કહી દો કે કાદવ ખાવાથી માથાનો દુખાવો મટે છે, અથવા તો એક પગ પર ઊભા રહેવાથી ફ્લૂ મટી જાય છે. આ બધા જ ખુલાસા એક સરખા જ ખરાબ છે, કારણ કે બધા પાછળ કોઈ તર્ક નથી, બસ મનસ્વી વાતો છે. અને આ જ એ કારણ છે કે વિજ્ઞાન ઘાસ શરદી મટાડે છે જેવા દાવાને ટેસ્ટ પણ નથી કરતું. આ જ આખી ચર્ચાનો સાર છે. કોઈપણ દાવો ચકાસણીને લાયક ત્યારે જ બને છે જ્યારે એ પોતે એક સારો ખુલાસો હોય. જો ખુલાસો જ ખરાબ હોય, ઇઝી ટુ વેરી હોય, તો એના પર સમય બગાડવાનો કોઈ અર્થ નથી. આપણે જે પણ ચર્ચા કરી, આ અદ્ભુત વિચાર ભૌતિકશાસ્ત્રી ડેવિડ ડ્યુશના પુસ્તક the beginning of ઇન્ફિનિટીના પહેલા પ્રકરણમાંથી આવે છે.
અને આ વિચારની સુંદરતા એ છે કે એ ફક્ત વિજ્ઞાન માટે જ નથી, આપણા રોજિંદા જીવનમાં પણ એટલો જ ઉપયોગી છે. વિચારો, આજે આપણે માહિતીના મહાસાગરમાં જીવી રહ્યા છીએ, જ્યાં સાચા ખોટા સમાચારો અને અફવાહો ચારે બાજુ ફેલાયેલી છે.
ત્યારે આ સિદ્ધાંત એક ફિલ્ટર તરીકે કામ કરી શકે છે. હવે પછી જ્યારે પણ કોઈ દાવો સામે આવે ત્યારે બસ એક સવાલ પૂછવાનો: શું આ ખુલાસો બદલવામાં સરળ છે કે મુશ્કેલ? બસ આ એક સવાલ સાચા અને ખોટા વચ્ચેનો તફાવત સમજવામાં ઘણી મદદ કરી શકે છે.
જો આ વિશ્લેષણ ગમ્યું હોય અને આવા જ ઊંડા વિચારોને સરળ ભાષામાં સમજવામાં રસ હોય, તો અમારી channel Beginning of Infinity in Gujaratiને જરૂર સબસ્ક્રાઇબ કરજો. આ સમજૂતીને શેર કરો, લાઇક કરો અને કોમેન્ટમાં પોતાના વિચારો ચોક્કસ જણાવજો. ફરી મળીશું. આભાર.